ગુડ છે. સાચું કહું તો ગેમ માર્ક્સની અને ગ્રેડની કદાચ પૂરી થઈ ગઈ છે, અથવા તો એક સ્ટુડન્ટને હેલ્પ કરી શકશે. એ ક્યાં સુધી હેલ્પ કરી શકશે કે તમને કદાચ એનાથી કોઈ જગ્યાએ એન્ટ્રન્સ એક્ઝામ આપ ક્લિયર કરી શકશો અથવા તો આપ એડમિશન લઈ શકશો. પણ જ્યારે આપ રિયલ લાઈફમાં જવાના જ છો આજથી 5 વર્ષ પછી, ત્યારે બેસિકલી the game હશે એ હશે કદાચ સ્કિલની ગેમ છે, એ ઇનોવેશનની ગેમ છે, એ ક્રિએટિવિટીની ગેમ છે.
ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આગલી બે સિરીઝમાં જોયું કે 10th અને 12th પછી શું, એ બહુ જ મોટો પ્રશ્ન છે અત્યારે વાલીઓ માટે અને સ્ટુડન્ટ્સ માટે પણ. આજે એક નવો આસ્પેક્ટ લઈને આપણે આવ્યા છીએ અને આજે એ આપણને જણાવવા માટે આપણી સાથે અહીંયા હાજર છે ડોક્ટર ભરતેશ શાહ, જે છેલ્લા 30 વર્ષથી એડ્યુકેશનની ફિલ્ડમાં અનેક છોકરાઓ, અનેક સ્ટુડન્ટ સાથે એમના એક્સપિરિયન્સીસ રહ્યા છે. અમને એમનો નિચોડ આજે આપણે એમની સાથે શેર કરવાના છીએ. Welcome, sir, it's an honour to have you.
Thank you, ma'am.
Sir, આજના જમાનામાં 10th પછી, 12th પછી શું કરવું એના ઘણા બધા ઓપ્શન્સ છે. એ ઓફકોર્સ થોડું થોડું હવે કહી શકાય કે અવેરનેસને કારણે, થોડું ઘણું ગૂગલને કારણે કે વોટ એવર રિસર્ચને કારણે થોડું ઘણું વાલીઓને અને છોકરાઓને ખબર હોય છે. પણ out of the different options સ્ટુડન્ટને કેમ ખબર પડે કે એમના માટે શું બેસ્ટ છે?
ગુડ. પહેલા તો ખબર ગુજરાતની સમગ્ર ટીમને jamnagar માટે અને જામનગરના સર્વે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે એક આવી સારી પહેલ કરવા માટે હું અભિનંદન આપું છું. અને ખાસ કરીને અત્યારે ઘણા બધા અનેક જાતના કેરિયર છે after 10th, after 12th, after commerce, after science, અને એ કદાચ ગોતવા સ્ટુડન્ટ માટે અઘરા નથી, ગમે ત્યાં મળી શકે છે. પણ how to select a good career or how to select a proper career for a proper person, કદાચ એવું બની શકે કે કોઈ કેરિયર મારા માટે યોગ્ય હોઈ શકે, એ કેરિયર બીજા કોઈ માટે યોગ્ય ન બી હોઈ શકે. તેના માટે સૌથી પહેલા મારો એક નાનકડો જવાબ એ છે કે દરેકે દરેક સ્ટુડન્ટે કદાચ એ 10th appear હોય કે 12th appear હોય, એણે પોતાનું એક સેલ્ફ એનાલિસિસ કરવું જોઈએ. આવું એક સેલ્ફ એનાલિસિસ કઈ રીતના થાય એની આપણે વાત કરીએ, જેને સારી ભાષામાં સ્વોટ કહેવાય છે, SWOT. આ સ્વોટ એનાલિસિસ શું છે એ જરા આપણે સમજી લઈએ કે સ્વોટ એનાલિસિસ છે એ ચાર ભાગમાં વહેંચાયેલું છે. એમાં S stand for strength, કે એમાં તમારી ભાઈ બધી સ્ટ્રેન્થ કઈ છે એ તમારે ક્યાંક ને ક્યાંક લખવાની રહે છે. પછી આવે છે માની લો કે W, W stand for weakness. ઘણી બધી જગ્યાએ આપણે નબળાઈ બી હોય છે, નબળાઈ બી આપણે લખવાની હોય છે. અને ઓ સ્ટેન્ડ ફોર ઓપોર્ચ્યુનિટીઝ, કે ભાઈ કયા પ્રકારની તકમાં તમે લોકો સારું કરી શકો છો એ બી લખવાનું હોય છે. અને ટી સ્ટેન્ડ ફોર થ્રેટ્સ. એટલે આ વસ્તુ જે તે સ્ટુડન્ટ જો પેન પેપર લઈને પોતાની જાતે પહેલા લખી લે, બીજી વસ્તુ, માને કે એના જે નિયર માણસો હોય, મે બી પેરેન્ટ્સ હોય અથવા તો કોઈ કઝિન્સ હોય, એની પાસે ચેક કરાવી લે કે ભાઈ, મેં મારી જાત ઉપર આટલું લખ્યું છે, આમાં તમે કંઈક વસ્તુ પ્લસ માઇનસ કરી દો. તો આનાથી શું થશે? માન લે કે એ પોતે જ પોતાની જાત વિશે થોડું ઘણું એનાલિસિસ કરી શકશે અને પોતાની જાતથી થોડુંક વધારે ક્લોઝ આવશે. એનાથી એવું થઈ શકશે કે એનો પોતાનો ઇન્ટરેસ્ટ કઈ બાજુ છે અથવા તો ભાઈ એની પોતાની ખરેખર સ્ટ્રેન્થ કઈ છે, એની પોતાની વીકનેસ કઈ છે, એના લેવલમાં એનું થોડુંક એનાલિસિસ કરીને પછી કોઈ માણસ પાસે જશે, એના કોઈ સારા વ્યક્તિ પાસે જશે અથવા તો માને કે કોઈ પાસે કાઉન્સેલિંગ માટે જશે અથવા તો ભાઈ પોતાના કોઈ ટીચરને મળશે અથવા તો કોઈ સારા કોઈ વ્યક્તિને મળશે, તો એટલીસ્ટ એ કહી શકશે કે ભાઈ, તારા માટે આ કેરિયર સારું છે. બધા કેરિયર બધા માટે સારા બી ન હોઈ શકે અને બધા કેરિયરમાં એના રિક્વાયરમેન્ટ બધા અલગ અલગ હોય છે. એટલે that is something depends on you. એટલે મારી પહેલી વાત નાનકડી છે કે તમે તમારું પહેલા સેલ્ફ એનાલિસિસ કરી લો.
અને I think strength weakness સાથે તમારા બેકગ્રાઉન્ડમાં, તમારા આજુબાજુના, તમારી પાસે કેટલી ઓપોર્ચ્યુનિટીઝ છે, કેમ કે હું જે સિટીમાં રહું છું, મારું જે પોતાનું પર્સનલ બેકગ્રાઉન્ડ છે, એટ this point મારા પેરેન્ટ્સની શું કેપેસિટીઝ છે, એ બધું મને ખ્યાલ હોય તો મને મારી ડ્રીમ સેટ કરવાનો પણ આઈડિયા આવશે.
Wonderful.
So this will definitely help, sir. પણ ઘણીવાર એવું જોયું છે સર કે ઓલ મને ચલો મારી ઇન્ટરેસ્ટ ખબર પડી ગઈ છે, મને લાઇક્સ ખબર છે, મેં કરિયર પણ મારું શું કહેવાય, પર્ટિક્યુલર મારે કઈ સ્ટ્રીમમાં જવું છે, કઈ ફિલ્ડમાં જવું છે, મેં કોર્સ પણ કરી લીધો, but a very big question is also about what should I do, whether should I do a job or a business. હું બિઝનેસ પર્સન છું, જોબ પર્સન છું, તો એના વિશે સર કઈ હેલ્પ કરી શકીએ આપણે છોકરાઓને?
ડેફિનેટલી. લગભગ almost all people, they are confused કે ભાઈ, what to select, job or business. અને એના માટે કદાચ I have master કી અને કદાચ માસ્ટર કી આપને કદાચ હું કહું છું કે જો તમારે ભવિષ્યમાં એક સારો બિઝનેસમેન બનવું હોય, મોટો બિઝનેસમેન બનવું હોય, તો what I suggest કે this is the right time. Right time એટલે કે જ્યારે આપ 10thના વેકેશનમાં છો, 12thના વેકેશનમાં છો, તો આપ નાનકડો એક જોબ કરી લ્યો. કે આઈ રિપીટ, જો તમારે એક મોટો બિઝનેસમેન બનવું છે ભવિષ્યમાં, તો આપ 2-4 મહિના કોઈ જગ્યાએ જોબ કરી લ્યો, જેથી કરીને એક બિઝનેસમેન બન્યા પછી જ્યારે તમારે કોઈને એમ્પ્લોય તરીકે 2, 5, 200, 500 જણાને એમ્પ્લોય તરીકે રાખવાના થશે, તો you can understand them more. Or reverse, કદાચ માન લે કે ભાઈ, you are looking for a dream job, કે ભાઈ ના ના, મારે તો મારો ડ્રીમ જોબ કરવો છે કેરિયરના અંતે, તો I request strongly કે આ વેકેશનમાં આપના પેરેન્ટ્સની પરમિશન લઈ, એની પાસે થોડા ઘણા રૂપિયા લઈને ક્યાંક નાનો બિઝનેસ કરી લ્યો. મે બી બિઝનેસમાં કદાચ લોસ બી જશે, પણ એટલીસ્ટ એ બિઝનેસ આપણને એવું શીખવાડશે કે જે તમે ડ્રીમ જોબ જે સર્ચ કરવા જઈ રહ્યો છો, એનો જે બોસ છે અથવા તો એનો બિઝનેસમેન છે અથવા તો એ જાયન્ટ પર્સન છે, એ તમારી પાસે શું એક્સપેક્ટેશન રાખે છે. એટલે આઈ સ્ટ્રોંગલી સજેસ્ટ કે you play reverse game.
Very nice, sir. અને આ બધું કર્યા બાદ બી let's come to reality કે unemployment is a real problem.
Yes.
તો sir, how can our children avoid being unemployed or એમની જેટલી પણ આ બધી મહેનત છે એ રાઈટ દિશામાં જાય અને ટુ સમ એક્સટેન્ટ આપણા કન્ટ્રીમાં, આપણા દેશને હેલ્પ કરે, એના માટેનો કોઈ sir, any suggestion?
India જેવા મોટા દેશમાં અત્યારે અનએમ્પ્લોયમેન્ટ છે એ કદાચ મોટા મોટું ચેલેન્જ છે એવું કદાચ હું માનું છું. પણ એ ચેલેન્જ બે બાજુથી છે. There are thousand number of youngsters કે they are searching for a job, કે એ લોકોને લાગે છે કે ભાઈ, અમને અમારી જોબ નથી મળતી, અમે અમારું ગ્રેજ્યુએશન પૂરું કરી દીધું, પોસ્ટ ગ્રેજ્યુએશન પૂરું કરી દીધું અને અમને અમારી જોબ નથી મળતું. અને there are many businessmens કે કદાચ ઘણા બધા લોકો એવા બી છે કે એ લોકો એમ કદાચ એવું કહેતા હોય છે કે ભાઈ, અમને જોઈએ છે એવા એમ્પ્લોય નથી મળતા. એટલે બેઝિકલી જે અત્યારે ટીનેજર છે અથવા તો જે સ્ટુડન્ટ અત્યારે 10th અને 12thના એક્ઝામ એપિયર કરી લીધા છે, એ લોકોને મારે એક નાનકડી વાત એ બી કહેવાની થશે કે આપ જ્યારે આપનું કેરિયર સિલેક્ટ કરવા જઈ રહ્યા છો ત્યારે આપ ડેફિનેટલી સ્કૂલ અને કોલેજ આપ જોશો, આપ કદાચ આપણે એની ઇન્ફોર્મેશન બી ભેગી કરશો કે ભાઈ, આ કોર્સ છે એ આપને કેટલું હેલ્પફુલ થશે. પણ હું સ્ટ્રોંગલી આપને એમ બી કહેવા માંગુ છું કે કોઈ બે ચાર એવા લોકોને મળજો કે they are the successful businessman of their own field, કે તમે જે બાજુ કેરિયર જોવો છો એ બાજુના જે જાયન્ટ બિઝનેસમેન હોય અથવા તો જેની પ્રત્યે માની લે કે ભાઈ, તમને લાગતું હોય કે આ માણસ છે તમારા ડ્રીમ જોબ અથવા તો તમારા ડ્રીમ કેરિયરમાં એ ઓલરેડી અહીંયા પહોંચી ગયા છે, એવાનો ટાઈમ લઈને એને મળશો તો એ કદાચ તમને એવું સમજાવી શકશે કે આજથી 5 વર્ષ પછી જ્યારે તમે જોબ કરવા કે તમે કદાચ બિઝનેસ કરવા જાઓ છો ત્યારે શું રિક્વાયરમેન્ટ છે. અને this may be the one of the right way to select a good career, કારણ કે આપણે જે કેરિયર સિલેક્ટ કરી છે એ કદાચ માની લે કે ભાઈ, base on the information what we have, એના પરથી આપણે સિલેક્ટ કરી લઈએ છીએ, પણ જે રિયલ રિક્વાયરમેન્ટ છે એ લોકોને જ ખબર છે. એટલે પાછું હું સ્ટ્રોંગલી કહું છું કે એવા આપ બે ત્રણ બિઝનેસમેનને ડેફિનેટલી મળજો ને આપનું જે કેરિયર છે એ કેરિયર 5 વર્ષ પછી કે 7 વર્ષ પછી ક્યાં છે એ જરા આપ એની હારે ડિસ્કસ કરી લેશો તો કદાચ આપને કેરિયર સિલેક્શનમાં અથવા તો કદાચ ક્યાંક ને ક્યાંક આપને એક્સપર્ટાઇઝમાં અથવા તો કેરિયરના બી સબ્જેક્ટ જે સિલેક્શન આવે છે એમાં બી ક્યાંક ને ક્યાંક બીજા ત્રીજા વર્ષમાં તમારે કોઈ સબ્જેક્ટ સિલેક્શન આવે છે એમાં એ આપને હેલ્પફુલ થશે.
Correct, sir. I think that is also a very good point. અને એની સાથે જે લોકો ભૂતકાળમાં જાયન્ટ ઓલરેડી છે, જેમ કે if I have something to do with sports, તો હવે ઘણી બધી બુક્સ છે, ઓટોબાયોગ્રાફીઝ છે, maybe that can also help me get a deeper understanding કે એ લોકોની જે અત્યારના સક્સેસફુલ થઈ ગયા છે એની ગ્રાઉન્ડ રિયાલિટી શું હતી. સો ફ્યુચરનું બી એન્ડ પાસ્ટના બી લોકો સાથે, બોથ સાથે I think we can connect.
Yes.
Sir, also one very important point કે આજના જમાનામાં માર્ક્સ અને ગ્રેડ્સ is not everything, એ તો આપણે બધા સમજી ગયા છે. તો along with my marks, my grades, મને ચલો જોબ તો મળી જશે, કે મારું બિઝનેસ સ્ટાર્ટ તો થઈ જશે, પણ મારી એવી કઈ સ્કિલ સેટ્સ હોવી જોઈએ કે મારામાં એવી બધી કઈ બીજી બધી આવડતો હોવી જોઈએ કે જે મને મારા પર્ટિક્યુલર કરિયરમાં એક કટિંગ એજ આપી શકશે?
ગુડ છે. સાચું કહું તો ગેમ માર્ક્સની અને ગ્રેડની કદાચ પૂરી થઈ ગઈ છે, અથવા તો એક સ્ટુડન્ટને હેલ્પ કરી શકશે. એ ક્યાં સુધી હેલ્પ કરી શકશે કે તમને કદાચ એનાથી કોઈ જગ્યાએ એન્ટ્રન્સ એક્ઝામ આપ ક્લિયર કરી શકશો અથવા તો આપ એડમિશન લઈ શકશો. પણ જ્યારે આપ રિયલ લાઈફમાં જવાના જ છો આજથી 5 વર્ષ પછી, ત્યારે બેઝિકલી the game હશે એ હશે કદાચ સ્કિલની ગેમ છે, એ ઇનોવેશનની ગેમ છે, એ ક્રિએટિવિટીની ગેમ છે. એટલે કદાચ આ મને કેવું ગમશે અત્યારના વિદ્યાર્થીઓને કે આપ કેરિયર કોઈ બી સિલેક્ટ કરો, પણ ક્યાંક ને ક્યાંક આપની પાસે સ્કિલ પૂરતું અથવા તો ઇનોવેશન કે ક્રિએટિવ પૂરતું કંઈક એકાદું ક્વોલિટી આપની પાસે એવી હોવી જોઈએ કે જે રેગ્યુલર અથવા તો રૂટીન સ્ટુડન્ટ્સ પાસે, રૂટીન લોકો પાસે ન હોય. એક એક્ઝામ્પલ આપીને કદાચ સમજાવી દઉં કે ઘણા બધા લોકો અત્યારે, ઘણા બધા સ્ટુડન્ટ છે એ મોટા ભાગનાને અત્યારે કોમ્પ્યુટર રિલેટેડ કોર્સિસમાં આગળ વધવું છે મેજોરિટીને. બટ સમવેર મારું કદાચ કહેવાનું એવું છે કે ભાઈ, તમારું કેરિયર છે એ IT ન હોય, ટેકનોલોજી ન હોય, પણ ટેકનોલોજી આપના કેરિયરમાં 100% હોવું જોઈએ. એટલે કે આપ જે કેરિયર સિલેક્ટ કરવા જઈ રહ્યા છો અથવા તો આપ જે કોર્સ સિલેક્ટ કરો છો, એ કોર્સ છે એ અપગ્રેડ હોવો જોઈએ, એ લેટેસ્ટ હોવો જોઈએ અને એ કોર્સ છે એ ટેકનોલોજી સાથે મેચ કરે એવો હોવો જોઈએ.
Correct, sir. And also one more aspect to it કે હવે કોમન કોર્સેસનો જમાનો થોડો ઓછો થઈ ગયો છે, તો કમિંગ ટુ સ્પેશિયલાઇઝેશન કોર્સેસ, તો એના વિશે સર તમારો કોઈ વ્યૂ પોઈન્ટ?
ડેફિનેટલી, હવે ટ્રેડિશનલ કોર્સિસ છે એ કદાચ ધીમે ધીમે સ્ટુડન્ટ બી કદાચ ઓછા સિલેક્ટ કરે છે અને there are thousand number of new courses છે. કદાચ મને એવું કહેવું ગમશે કે કોમર્સના સ્ટુડન્ટ હોય કે સાયન્સના સ્ટુડન્ટ હોય અથવા તો ટેન્થના સ્ટુડન્ટ્સ હોય, બેઝિકલી કોઈ બી કેરિયર આપણે સિલેક્ટ કરીએ ત્યારે એ કેરિયરમાં કદાચ આવું કંઈક ફ્લેવર મળી શકે. મે બી કદાચ એ ફ્લેવર એ પ્રોફેશનલ કોર્સનું કંઈ ફ્લેવર હોય, વોકેશનલ કોર્સનું એ ફ્લેવર હોય, કદાચ ઇન્ટર્નશીપનું એ ફ્લેવર હોય, આર્ટિકલશીપનું ફ્લેવર હોય અથવા તો માની લે કે સમથિંગ પ્રેક્ટિકલ નોલેજનું કંઈ ફ્લેવર હોય. આમાં ક્યાંક ને ક્યાંક જો આવું ટચ થતું હોય આપના કેરિયરમાં તો definitely you are already 2-3 steps above than the traditional courses.
ખૂબ જ સરસ સર. I think ઘણા બધા ક્વેશ્ચન્સનો આ ઇન્ટરવ્યુમાં આપણને બધાને આન્સર મળ્યો છે. એ સિવાય one last word or last message to the parents and students, વાલીઓ માટે અને સ્ટુડન્ટ્સ માટે કોઈ એક મેસેજ?
ડેફિનેટલી, એક લાસ્ટ વાત એ કહેવાની રહેશે કે અત્યારના સ્ટુડન્ટ્સ માટે અથવા તો ભાઈ for a good human being માટે એક મેન્ટલ ફિટનેસ અને ફિઝિકલ ફિટનેસ છે, that is ultimate according to me, કે જે વ્યક્તિએ કદાચ માન લે કે આવતીકાલના સિકંદર બનવું હોય તો એને બે વસ્તુ ડેફિનેટલી જોવાની છે. One is physical fitness. I strongly say you should be physically fit. Physically fit રહેવા માટે શું કરવું, એના ઓપ્શન્સ આપની પાસે 1000 ઓપ્શન્સ છે, પણ આપને કાંઈક ને કંઈક કરવું એવું મારું માનવું છે. અને second thing I wanted to say, that is mental fitness, કે તમે મેન્ટલી જો તમે ફિટ રહ્યા તો ડેફિનેટલી આવતીકાલ છે એ આપની જ છે. અને લાસ્ટ વસ્તુ કદાચ એ બી કહેવી પડશે કે કેરિયર, જોબ, બિઝનેસ આપ ગમે એ કરો, પણ આપની લાઈફમાં ક્યાંક ને ક્યાંક હેપીનેસ, સુકૂન અને પોઝિટિવિટી રહે એવું જ આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને કદાચ એવા જ કેરિયર સિલેક્ટ કરવા જોઈએ કે જે કેરિયર છે એ ક્યાંક ને ક્યાંક આપને દિવસના અંતે થોડું ઘણું ક્યાંક ને ક્યાંક પોઝિટિવિટી આપે, ક્યાંક ને ક્યાંક હેપીનેસ આપે અને ક્યાંક ને ક્યાંક આપણે લાઈફમાં સુકૂન આપે. અને ખબર ગુજરાતના માધ્યમ વતી બધા સ્ટુડન્ટના લાઈફમાં આ ત્રણ વસ્તુઓ, ખાસ કરીને હેપીનેસ, પોઝિટિવિટી અને સુકૂન એની જિંદગીમાં રહે એવી ભગવાનને પ્રાર્થના કરીને મારી વાત પૂરી કરું છું. Thank you very much.
Thank you so much, sir. Thank you for joining us. અને સરની વાતને એડ કરતા we hope that જેટલા પણ આપણા વ્યુઅર્સ જોવે છે એ પેરેન્ટ્સને ડિસિઝન લેવડાવવામાં અને સ્ટુડન્ટ્સને સાચું ડિસિઝન મળે એવી અમારી બધાની પ્રાર્થના. Thank you so much.